ક્યાંક ને ક્યાંક મિત્રો વાત કીધો ચૈતરભાઈ વસાવા અત્યારે જેલની અંદર છે ને બહાર કેજરીવાલ ગુસ્સે થઈ રહ્યા છે. જી આ મિત્રો વાત કીધો તમને બધા લોકોને ખબર છે કે ગુજરાતની અંદર ચૈતરભાઈ વસાવા ઉપર જે થઈ રહ્યું છે, ક્યાંક ને ક્યાંક મિત્રો તેમના જામીન છે એ નામંજૂર કરી દેવામાં આવ્યો છે. પરંતુ મિત્રો વાત કીધું ક્યાંક ને ક્યાંક સંજયભાઈ જે ફરિયાદ નાખી હતી, હવે આના અંદર મિત્રો સૌથી મોટો વળાંક આવ્યો છે. જેમની અંદર મિત્રો વાત કીધો તેને ખુલ્લેઆમ કહી દીધું છે કે જો ચૈતરભાઈ વસાવા જાહેરમાં આવીને મારી માફી માંગે, ચંપાબેનની માફી માંગે તો હું ચૈતરભાઈ વસાવાને માફ કરી દઈશ ને ચૈતરભાઈ વસાવાની એફઆઈઆર પાછી લઈ લઈશ અને ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવી શકે છે. ક્યાંક ને ક્યાંક મિત્રો વાત તો સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે, સૌથી મોટો વળાંક આવ્યો એવું કહે તો પણ ખોટું નથી. ચૈતરભાઈ વસાવા આવશે રાતોરાત જેલની બહાર. જે આ મિત્રો વાત તો ચૈતરભાઈ વસાવા ઉપર જે મિત્રો એફઆઈઆર નાખવામાં આવી હતી, આ મામલે મિત્રો વાત કીધું અત્યારે નત નવા સૌથી મોટા મોટા વળાંકો થઈ રહ્યા છે. હવે ખાસ કરીને મિત્રો વાત કીધું આદિવાસી સમાજના લોકો જે પોતે એવું કહી રહ્યા હતા કે ચૈતરભાઈ વસાવા સાથે જે થયું છે એ બિલકુલ ખોટું થયું છે અને ચૈતરભાઈ વસાવાને મિત્રો છોડાવી નાખો, જલ્દીથી જામીન આપી દો. પરંતુ ક્યાંક ને ક્યાંક સંજયભાઈ જે મિત્રો એફઆઈઆર નાખી હતી તે મિત્રો વાત કીધું તેને પોતે એવું કહી દીધું છે કે ચૈતરભાઈ વસાવા જેલમાંથી બહાર આવી શકે છે જો તે મારી માફી માંગે અને જે મિત્રો મહિલાઓની સામે ગાળોગાળી કરી હતી તે મામલે મિત્રો વાત કીધું જાહેરમાં આવીને ચૈતર વસાવા માફી માંગે તો હું તેમની એફઆઈઆર પાછી લઈ લઈશ. જે આ મિત્રો વાત કીધું આદિવાસી ભાઈઓ જે રીતે મિત્રો વાત કીધું આ બધું થઈ રહ્યું છે આ બિલકુલ ખોટું થઈ રહ્યું છે. ખાસ કરીને મિત્રો વાત કીધું અત્યારે ખુલ્લી આમ આદિવાસી સમાજના લોકો એવું કહી રહ્યા છે કે ચૈતરભાઈ વસાવા જે પોતે મિત્રો વાત કીધું એક સારા એવા નેતા છે તેને જલ્દીથી ભાઈઓ બહાર કાઢો. ક્યાંક ને ક્યાંક મિત્રો વાત કીધું અત્યારે જે સંજયભાઈ એફઆઈઆર નાખી હતી પાછી લેવા માટે તૈયાર થવાના ટાઈમની અંદર છે. તો ખાસ કરીને મિત્રો વાત કીધું શું ચૈતરભાઈ વસાવા જાહેરની અંદર આવીને માફી માંગશે, જે પણ થશે જોયા જેવું થશે. વિડીયો શેર કરી સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.